સુરતમાં ઘણા સમયથી ડોગ બાઇટની કિસ્સાઓ વધી રહ્યા છે અને હજુ પણ રખડતા શ્વાનનો આતંક યથાવત હોય તેમ છે, કારણ કે surat નવી સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના ઇન્જેક્શન લેવા માટે લાઇન લાગે છે. રોજના નવી સિવિલ હોસ્પિટલમાં સોથી એકસો વીસ ડોગ બાઇટના કેસ આવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા શ્વાનના રસીકરણ, ખસીકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ રખડતા શ્વાનનો આતંક શહેરમાં યથાવત જોવા મળી રહ્યો છે.
ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું. ડોગ બાઇટમાં એઆરવી વેક્સિનેશનમાં નવેમ્બર મહિનામાં પંદરસો એકવીસ કેસ આવેલા હતા તથા ડિસેમ્બર મહિનામાં આજે અત્યાર સુધી બારસો નેવું કેસ નોંધાયેલા છે.
કઈ રીતનું રસી દર્દીઓને કઈ રીતની સારવાર?
દર્દીઓને ધનુરનું ઇન્જેક્શન, ટીટી અને ડોગ બાઇટનું એન્ટી રેબીઝ વેક્સિનેશન આપવામાં આવે છે તથા જો ગંભીર ઘા હોય તો એને ઇમ્યુનોગ્લોબ્યુલિનની પણ સારવાર આપવામાં આવે છે.
આ શિયાળામાં જ વધારે દુર્ઘટના થઈ છે.
એ વિશે ખાસ તો હું કંઈ કહી શકું નહીં, પણ હાલ છેલ્લા બે મહિનાનો આંકડો જોતા વધારે કેસ નોંધાયેલા છે.
બરોબર.